મિત્રો, આજે આપણે વડાપાવ બનાવીશું. એમાં મેં ત્રણસો ગ્રામ બટાકા લીધા છે, બેસન લીધું છે, લાલ મરચું, મીઠું, ચટણી લીધી છે ધાણાની, લસણની ચટણી, લસણની ચટણી સૂકી લીધી છે. આપણે બનાવવાનું શરૂ કરીએ. જીરું નાખીશું. હવે આપણે મરચાં નાખીશું, બટાકા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું નાખીશું. હવે આપણે હળદર નાખીશું. સારી રીતે શેકી લઈશું. હવે આપણા બટાકા થઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. આપણે બટાકા ઠંડા થઈ ગયા છે. હવે આપણે ગોળ વાળી લઈશું. મીડિયમ રાખવાના છે, આ રીતના રાખવાના છે. તમે જોઈ શકો છો, બધા આ રીતના કરી લેવાના છે. હવે આપણે તેલ નાખીશું. આપણે વડા તળી લઈશું.
આપણા વડા થઈ ગયા છે, હવે કાઢી લઈશું. હવે આપણે ચટણી લગાવી લઈશું. ઉપર લસણની લગાવી દઈશું. લસણની ચટણી નાખીશું. ધાણાની ચટણી લગાવી દઈશું. લસણની લગાવી દઈશું.